નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હોય, ખાસ કરી ગુજરાત અને એમાં પણ નવસારી જિલ્લાની અંદર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓની શરૂઆત કરવામાં આવી છે. સેવા પખવાડિયું નામ આપવામાં આવ્યું છે. આજથી એટલે કે 17 તારીખથી લઈને 2 ઓક્ટોબર સુધી આ સેવા પખવાડિયાની શરૂઆત કરવામાં આવી છે, જેની અંદર સવારથી જ ઘણા બધા કાર્યક્રમો ચાલી રહ્યા છે. એક અહેવાલ અમે પ્રસારિત કર્યો કે જેની અંદર મહાનગરપાલિકા અને જિલ્લા ભાજપ પ્રમુખ અને રાકેશભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં જે સફાઈ કામદારો છે એમનું સન્માન કરવામાં આવ્યું. તો આ બીજા અહેવાલની અંદર આપ જોશો તો કમલમ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રેડક્રોસ સંસ્થાના સથવારે યોજવામાં આવેલા બ્લડ ડોનેશન કેમ્પની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. દીપ પ્રાગટ્યની અંદર જિલ્લા પ્રમુખ ભૂરાભાઈ શાહ, ધારાસભ્ય નરેશભાઈ, સાથે જ ધારાસભ્ય રાકેશભાઈ, પ્રદેશ મંત્રી શીતલબેન સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. સૌએ પ્રથમ દીપ પ્રાગટ્ય કર્યું, ત્યારબાદ કેક કાપી અને ઉજવણી કરી. કેક કાપતી વખતે કાર્યકર્તાનો ઉત્સાહ અનેરો હતો. સૌ ભેગા મળી અને ગીત ગાઈ રહ્યા હતા અને ગીત ગાતાની સાથે એમણે કેક કાપી ઉજવણી કરી હતી. રક્તદાન કેમ્પની શરૂઆત કરવામાં આવી. યુવાનો મોટી સંખ્યામાં રક્તદાન કરી રહ્યા છે અને લક્ષ્યાંક જે ખરો એ પણ ખૂબ ઊંચો આવશે એવું માનવામાં આવી રહ્યું છે, કારણ કે આખા નવસારી જિલ્લાના તમામ જે ભાજપના કાર્યકર્તાઓ ખરા હોશભેર આ રક્તદાન શિબિરની અંદર જોડાયા છે. તો આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગુજરાતના પનોતા પુત્ર અને આપણા દેશના અને વૈશ્વિક પુરુષ એવા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું આજે જન્મદિવસ છે. મોદી સાહેબના જન્મદિવસને લઈને આજે નવસારી જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેક સેવાકીય કાર્યો કરીને એની ઉજવણી કરવામાં આવી રહી છે. આજે સવારથી જ શરૂઆતમાં યોગનું શિબિરનું કાર્યક્રમ હતું. એ પછી અમારે ગો સેવાનું, ગૌ માતાની પૂજા કરીને અમે જન્મદિવસની ઉજવણી કરી. એ પછી ખાસ કરીને જે ઉભરાટ દરિયાકાંઠો છે એના માટે અમારા જિલ્લાના મહિલા મોરચા, અમારા ધારાસભ્યો, અમારા પ્રદેશના હોદ્દેદારશ્રીઓ અને પાર્ટીના અનેક કાર્યકર્તાઓ સાથે 300 જેટલી બહેનોએ દરિયાની સફાઈ કરી, દરિયાકાંઠાની સફાઈ કરી અને ખૂબ સારો જે મોદી સાહેબનો સ્વચ્છ ભારત સ્વચ્છ ગુજરાત અને સ્વચ્છ નવસારીનો જે એક સ્લોગન છે એને ચરિતાર્થ પૂર્ણ કર્યો છે. અને એ જ રીતે આજે સમગ્ર નવસારી જિલ્લામાં લગભગ 9 જેટલા મંડળોમાં બ્લડ ડોનેશનના કેમ્પ રાખવામાં આવ્યા છે, 4 મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યા છે. બીજા અનેક એવી સેવાકીય જે વૃદ્ધાશ્રમ છે એમાં વૃદ્ધોને મેડિકલ ચેકઅપ અને સાથે સાથે એમને ભોજન પણ કરવામાં આવ્યું. અને એ રીતના બીજી સિવિલ હોસ્પિટલની અંદર પણ જે દર્દીઓ હોય એની સાથેના જે એમના પરિવારના લોકો હોય એ લોકોને પણ મીઠું મોઢું કરીને ભોજન પણ કરવામાં આવ્યું. અને દરેક હોસ્પિટલો નવસારીની જે છે એમાં સવારથી ફળ, ફૂલ, ફ્રૂટ અને મીઠાઈ ખવડાવીને આ ઉજવણી કરવામાં આવી છે. અને લગભગ આ 15 દિવસથી એક ધારું સતત સેવાકીય કામો કરીને અમે વડાપ્રધાન શ્રી મોદી સાહેબના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરવાના છે અને એમને ખૂબ લાંબુ જીવે અને આ જ રીતે ભારતના લોકોનું શાસન કરતા રહે અને યશ અને વિશ્વમાં જસ અપાવે એ રીતની અમારી મોદી સાહેબને આજે જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ખૂબ જીઓ, ખૂબ લોકોની સેવા કરો એવી જ અમારી ભગવાનને પ્રાર્થના. આભાર.
તો સાથે જ નવસારીના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈએ શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
ભારત માતાના પનોતો પુત્ર એવા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે આખા દેશ, ગુજરાત અને નવસારી જિલ્લામાં આ સેવાકીય પખવાડિયું ઉજવાઈ રહ્યું છે. આજથી જુદા જુદા વિવિધ સેવાકીય કાર્યો, સ્વચ્છતા હોય, યોગ શિબિર હોય, રક્તદાન શિબિર હોય, આવા જે જુદા જુદા સેવાકીય પ્રકલ્પો આજથી શરૂઆત થઈ છે. એને અનુલક્ષીને નવસારી જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે પણ આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉત્સાહભેર આ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસને લોહી આપીને, બ્લડ આપીને વધામણા કરી રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો અહીં બ્લડ આપવા માટે ઉમટી રહ્યા છે. નરેન્દ્રભાઈનો આ જન્મદિવસ આખા પખવાડિયા દરમિયાન ભારતીય જનતા પાર્ટી, જુદી જુદી એનજીઓ, સરકારી સંસ્થાઓ બધા સંયુક્ત રીતે આ કાર્યક્રમને લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને મને આશા છે કે આ પ્રકલ્પો સેવાકીય થકી ગુજરાતની અને ભારતની જનતાને પણ એનો લાભ મળશે.
તો આ પ્રમાણે કમલમ ખાતે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આખા ગુજરાતમાં આ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને કમલમ ખાતે જ્યારે નવસારીમાં આયોજન થયું છે ત્યારે કાર્યકરોનો ઉત્સાહ અનેરો હતો અને સૌ કોઈ ભેગા મળી અને રક્તદાનની અંદર જોડાયા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.